કોંગ્રેસનો કકળાટ થમવાનું નામ નથી લેતો અને surat બેઠક પર જે ફિલ્મી દ્રશ્યો સર્જાય છે તેમાં એક પછી એક સીન સામે આવી રહ્યા છે. nilesh kumbhani ફરી એક વખત સામે આવ્યા છે અને તેમણે surat કોંગ્રેસના નેતૃત્વ સામે સવાલો ઊભા કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દેશમાં અત્યારે સૌથી વધારે ચર્ચામાં એક સીટ છે અને તે સીટ છે ગુજરાતની સુરતની. કેમ કે સુરતની બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે હતા nilesh kumbhani અને તેમનું ફોર્મ રદ થયું ને ત્યારબાદ જે ડ્રામા સર્જાયા છે તે ફિલ્મી દ્રશ્યો અને ફિલ્મી સીનોથી ઓછા નથી. આ મામલે હવે કોંગ્રેસમાં આરોપ પ્રત્યારોપનો દોર ચાલુ થઈ ચૂક્યો છે ને nilesh kumbhani જે ઘણા સમયથી ગાયબ હતા તે ફરી એક વખત આજે પ્રગટ થયા છે અને તેમણે surat કોંગ્રેસના જ જે નેતા છે તેમના સામે સવાલો ઊભા કરી દીધા છે. સૌપ્રથમ તો આ nilesh kumbhani છે તે કયા કોંગ્રેસના નેતા પર આરોપ મૂકતા હતા તેની વાત તો હજી સુધી કરી નથી, પરંતુ શું વાત કરી છે તે તેમના શબ્દોમાં જ સાંભળી લો.
કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે વીસ તારીખ પહેલાં તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટા ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણે બૂથની વિગતો દેવાની છે, ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં. અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પહેલાં ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો, પ્રસાર પણ હું એકલો કરતો હતો. કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે સ્ટેજમાં કે રેલીમાં નહીં જવાનું. ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ગણ્યા ગાંઠા નેતાઓ મારા સ્ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા. કોંગ્રેસના આગેવાનો, નેતાઓ કોના દબાવ આવવાથી કોણે ફોડ્યા હતા? અને મારી સભાઓમાં કે સ્ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર, એમાં નહોતા આવતા. મિની બજારની સભામાં નહોતા આવતા. મોટા વરાછા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા. કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા. માનગઢ ચોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા.
હવે જોવાનું તે રહેશે કે આ કોંગ્રેસના કયા નેતા છે જેને nilesh kumbhaniએ કઠેડામાં ઊભા કર્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.